વડોદરા પાદરા બ્રિજ દુર્ઘટનાની ઘટના બાદ સુરત જિલ્લામાં આવું જ જોખમ ઊભું થયેલું જોવા મળ્યું છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં આવેલ તાપી નદી પરના બ્રિજને લઈને ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે. વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે કામરેજ તાપી બ્રિજ હાલ જોખમકારક છે. બ્રિજ પર લોખંડની પતરા મૂકીને કામ ચલાવ દુરસ્તી કરવાનો પ્રયાસ થતો હોવાનો આક્ષેપ તેમણે કર્યો છે.
કામરેજ પાસે આવેલા તાપી નદીના બ્રિજ પર એક લોખંડી પ્લેટ નાખીને ક્ષતિ દૂર કરવાનો પ્રયાસ થયો છે. મને ખ્યાલ છે ત્યાં સુધી આ પ્લેટ લોખંડની જે નાખવામાં આવી છે એ પહેલાં 1 ફૂટ પહોળી હતી, આજે એ પ્લેટ લગભગ 7 ફૂટ પહોળી છે. એનો મતલબ એવો થયો કે ક્ષતિ વધતી જાય છે. જેમ ક્ષતિ વધતી જાય એમ પ્લેટ વધતી જાય છે. તો તાત્કાલિક ધોરણે આ બ્રિજનું રિપેરિંગ થવું જોઈએ, આ ક્ષતિ દૂર થવી જોઈએ એવું મારું માનવું છે. કારણ કે કોઈ દુર્ઘટના ઘટે એની પહેલાં ક્ષતિ ટળી જાય, એ દૂર થાય અને પ્લેટ કાઢીને ત્યાં યોગ્ય રિપેરિંગ થાય તો દુર્ઘટના આપણે ટાળી શકીએ એમ છીએ. એટલા માટે હાઈવે ઓથોરિટી આ તાત્કાલિક ધોરણે બ્રિજ રિપેર કરવો જોઈએ.